આજરોજ બપોરે સાડા અગિયાર વાગ્યે પાંચ જિલ્લામાં ઉદ્યોગ અને રોકાણને વેગ અપાશે. મહેસાણાની ગણપત યુનિવર્સિટીમાં વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવશે. ગુજરાત સરકાર અને મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નવ અને દસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ મહેસાણા ખાતે આવેલ ગણપત યુનિવર્સિટી ખેરવા ખાતે રિજનલ વાઇબ્રન્ટ સમિતિનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમિતિનો મુખ્ય ઉદ્દેશ ઉત્તર ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા જેવા પાંચ જિલ્લાઓમાં ઉદ્યોગ અને રોકાણને વેગ આપવાનો છે. આ પ્રાદેશિક કોન્ફરન્સ રાજ્ય સ્તરે યોજાતા વાઇબ્રન્ટ ગુજરાત સમિતિની જેમ જ યોજાશે, જેમાં વિદેશી પાર્ટનર પાર્ટનર્સ કન્ટ્રીઝ પ્રતિનિધિઓ, એમ્બેસેડર્સ, દેશભરના ઉદ્યોગપતિઓ હાજર રહેશે. કાર્યક્રમ દરમિયાન બી ટુ બીની મીટિંગ્સ, વિવિધ સેક્ટર પર સેમિનાર અને એક અઠવાડિયાનું એક અઠવાડિયાનું એક્ઝિબિશન પણ રાખવામાં આવ્યું છે. સમગ્ર કાર્યક્રમ વિશે કલેક્ટર એસ કે પ્રજાપતિએ કલેક્ટર કચેરી ખાતેથી આપી પોતાની પ્રતિક્રિયા.
આગામી નવ અને દસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ અ, રાજ્ય સરકારની સૂચના મુજબ આપણા મહેસાણા ખાતે જે ગણપત યુનિવર્સિટી ખેરવા ખાતે આવેલી છે, ત્યાં રિજિયોનલ વાઇબ્રન્ટ સમિટનું આપણે આયોજન રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. એમાં જેમ આપણે રાજ્ય કક્ષાએ જેમ દર બે વર્ષે વાઇબ્રન્ટ ગુજરાત સમિટ થાય છે, સેમ એ રીતે ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લાઓ મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, આ જિલ્લાઓની એક રિજનલ વાઇબ્રન્ટ કોન્ફરન્સ આપણે કરવા જઈ રહ્યા છીએ, જેમાં રાજ્ય કક્ષાએ જે રીતે કામગીરી થતી હોય સેમ એ પ્રકારે પણ એક રિજનલ કક્ષાએ આ કાર્યક્રમ થશે.